જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો સવારમાં 4 વાગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1236 ક્યુસેક નોંધાઈ. પછી 5 વાગે પણ 1236 ક્યુસેક નોંધાઈ અને 6 વાગે પણ 1236 ક્યુસેક નોંધાઈ. એટલે સરેરાશ દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1236 ક્યુસેક છે અને દાંતીવાડા ડેમની સપાટી 581.50 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર ઓછી થઈ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત આબુ રોડ, અંબાજી, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.